નમસ્કાર ખેડૂત મિત્રો, Savarkundla Marketing Yard ની ચેનલમાં હું હરિકૃષ્ણ સોગર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના મોટા સમાચાર, નરેન્દ્ર મોદી દ્વારા મોટા સમાચાર આપવામાં આવ્યા છે. 18મો હપ્તો ક્યારે મળશે તે વિશેની વાત કરવી છે. 2000ના હપ્તા માટે ખાસ સૂચના, શું કરશો તો 2000નો 18મો હપ્તો તમને મળશે? જાણો તમામ હપ્તાની તારીખ. જાણો હપ્તાની તારીખે 18મો હપ્તો કઈ તારીખે તમારા ખાતામાં આવશે તે અંગેની માહિતી આપણે જાણીશું. 18મો હપ્તો ક્યારે મળશે તે વિશે વાત કરવી છે. 18મા હપ્તાની તારીખ કઈ છે તેની વિશે વાત કરવી છે. PM Kisan યોજનાના 2024 વિશે વાત કરવાની છે. ખેડૂતોને મળશે આ સીધો લાભ અને ગયા મહિને 17મો હપ્તો ટ્રાન્સફર કરાયો તે વિશેની વાત કરી છે. 18મા હપ્તાની તારીખ કઈ છે તે વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, ફરીથી તમામ વિડીયોની માહિતી તમને આ વિડીયો દ્વારા મળતી રહેશે. તમામ આ 18મા હપ્તાની માહિતી આ વિડીયોમાં તમને મળતી રહેશે. 18મો હપ્તો ક્યારે મળશે જાણો તારીખ અને ખેડૂતો માટે એક ખાસ સૂચના. શું છે સૂચના તે આપણે આગળ જાણીશું. ખેડૂત મિત્રો, જૂન મહિનામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા વારાણસીથી ખેડૂતોને PM Kisan યોજનાનો 17મો હપ્તો જાહેર કરવામાં આવ્યો હતો. જ્યારે પીએમ મોદી પીએમ પદને ધારણ કર્યું તે દિવસના એકાદા બે દિવસના આળગાળે 17મો હપ્તો પ્રાપ્ત થયો હતો. હવે ખેડૂતોને 18મા હપ્તાની રાહ છે. તો ચાલો જાણીએ 18મો હપ્તોની તારીખ. 18મા હપ્તાની તારીખ કઈ જાહેર કરવામાં આવી છે તે આપણે જાણી લઈએ. ભારત સરકાર દ્વારા દેશના ખેડૂતો માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. ગુજરાત સરકાર ખેડૂતોના હિતોને જોઈને ખાસ તેમના માટે ઘણી યોજનાઓ ચલાવે છે. કેન્દ્ર સરકારની ઘણી યોજના તો થકી ખેડૂતોને અલગ અલગ પ્રકારે લાભ મળે છે અને લાભ થાય છે. એક યોજના છે જેનો સીધો આર્થિક લાભ ખેડૂતોને થાય છે. તે યોજનાનું નામ PM Kisan Yojana 2024. આ યોજનાનો લાભ સીધો ખેડૂતોને મળે છે. ખેડૂતોને મળે છે આ સીધો લાભ. તેની વિશે વાત કરીએ તો વર્ષ 2018માં ભારત સરકાર દ્વારા ખેડૂતોને માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. આ યોજના હેઠળ લાભાર્થીને એટલે કે ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. ચાર ચાર મહિનાના અંતરે ખેડૂતોને આ રકમ સીધી ખાતામાં આપવામાં આવે છે. ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરના માધ્યમથી આ પૈસા સીધા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. આ યોજના 2018માં શરૂ કરવામાં આવી છે. અત્યાર સુધીમાં 17 હપ્તા ખેડૂતોને પ્રાપ્ત થયા છે અને 18મા હપ્તાની તારીખ જાહેર કરવામાં આવી છે. તે તારીખ વિશે વાત કરી લઈએ તો 17મો હપ્તો ક્યારે પ્રાપ્ત થયો? જે 17મો હપ્તો ગયો તે ક્યારે પ્રાપ્ત થયો તેની વાત કરીએ તો ગયા મહિને જ 17મા હપ્તો ટ્રાન્સફર કરાયો. ભારત સરકાર દ્વારા ખેડૂતોના ખાતામાં અત્યાર સુધી 17 હપ્તાઓ જાહેર કરવામાં આવ્યા છે. ગયા મહિને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા વારાણસીથી ખેડૂતોને સીધા કિસાન યોજનાનો 17મો હપ્તો જાહેર કરાયો હતો. હવે આ દિવસે ખેડૂતોના ખાતામાં 18મો હપ્તો જાહેર થઈ શકે છે. હવેના દિવસોમાં 18મો હપ્તો આવવાની શક્યતા છે. 18મા હપ્તાની તારીખ થઈ ગઈ છે જાહેર. PM કિસાન યોજનાનો 18મો હપ્તો ક્યારે મળશે તેની હપ્તાની તારીખ થઈ ગઈ છે જાહેર. ઓક્ટોબર મહિનામાં મળી શકે છે 18મો હપ્તો. ઓક્ટોબર મહિનામાં મળશે 18મો હપ્તો. ભારત સરકાર દ્વારા ઓક્ટોબર મહિનામાં PM કિસાન યોજનાનો 18મો હપ્તો જાહેર કરવામાં આવશે, પરંતુ હપ્તો મળવા પહેલાં ખેડૂતોને અમુક કામ કરવા જરૂરી છે, નહીં તો તેમનો હપ્તો અટકી શકે છે. જે નીચેની વેબસાઇટ પરથી ક્લિક કરી તમે જાણી શકો છો. PM Kisan Yojana વેબસાઇટ પરથી જઈને તમારા ડીબીટી લિંક કરાવો અને ડીબીટી લિંક કરો અને તમારા આધાર કાર્ડ લિંક કરાવો, તો જ મળશે તમને 18મો હપ્તો. જો ડીબીટી અને આધાર કાર્ડ લિંક ન હોય તો 18મા હપ્તોમાં પ્રોબ્લેમ થોડોક થશે. તો 18મો હપ્તો તમારા ખાતામાં પ્રાપ્ત કરવા માટે તમારા બેંક એકાઉન્ટ સાથે ડીબીટી લિંક કરો અને આધાર કાર્ડ લિંક કરાવો, તો જ મળશે 18મો હપ્તો. તો ખેડૂત મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ દ્વારા જણાવજો. અને ઓક્ટોબર મહિનામાં 18મો હપ્તો, કિસાન યોજનાનો 18મો હપ્તો જાહેર કરવામાં આવશે. તો હજી સુધી તમે અમારી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી જઈ સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવી અવનવી યોજનાઓ અને ખેતીને લગતી માહિતી તમારી સુધી પહોંચતી રહે. તો જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય. મળીએ આપણે આગલા વિડીયો દ્વારા.